રથયાત્રા અનુસંધાને એક સાથે ચાર ઇસમોને PASAના કાયદા અંતર્ગત જેલ હવાલે કરતી ચોકબજાર પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન નાઓએ આગામી જગન્નાથજીની રથયાત્રા અનુસંધાને શરીર સંબંધી ગુના કરવાની ટેવવાળા ઇસમો ગુનો કરતા અટકાય અને ગુના ઉપર અંકુશ રહે તે સારું શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલ ઇસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય, જે સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીવી વાગડિયા સાહેબ, ચોકબજાર પોલીસ સ્ટેશન, સુરત શહેર નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સંજયસિંહ કરસનભાઈ નાઓને શરીર સંબંધિત ચાર ઇસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર નાઓ તરફ મોકલી આપેલ, જે તમામ પાસા દરખાસ્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓ દ્વારા મંજૂર કરી પાસા હુકમ કરતા ચાર માથાભારે તેમજ ભયજનક ઇસમોને પાસા હુકમની બજવણી કરી ગુજરાત રાજ્યની વડોદરા, અમદાવાદ, નડિયાદ અને મહેસાણા જેલ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમાં પાસા અટકાયત કરેલ ઇસમો મહેન્દ્ર દલપતભાઈ ગોહિલ, ઉંમર વર્ષ બાવીસ, રહેઠાણ પ્લોટ નંબર બસો બે, સાઈ વાટિકા એપાર્ટમેન્ટ, વિજયનગર સોસાયટી, વિભાગ બે, વેડ રોડ, કતારગામ, સુરત શહેર. સાગર ઉર્ફે ઝાડિયો ઉર્ફે ચોકલેટ હીરાભાઈ ચાવડા, ઉંમર વર્ષ છવ્વીસ, રહેઠાણ બી ત્રણ એકસઠ, ગોટાલાવાડી ટેનામેન્ટ, નોર્થ ઝોન, કતારગામ, સુરત શહેર તથા રહેઠાણ પ્લોટ નંબર પ્રાણનાથ સોસાયટી, વેડ રોડ, સુરત શહેર. હિતેશકુમાર રાજેશભાઈ રાઠોડ, ઉંમર વર્ષ વીસ, રહેઠાણ ઘર નંબર પચાસ, સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન, એસએમસી આવાસ, ચોક બજાર, સુરત શહેર. સચિન છોટેલાલ વર્મા, ઉંમર વર્ષ એકવીસ, રહેઠાણ ઘર નંબર ત્રણસો આઠ, રહેમતનગર સોસાયટી, વેડ રોડ, સુરત શહેરને ગુજરાતની અલગ અલગ જેલમાં રવાના કરાયા છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.